Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં વધુ એક છેડતીનો બનાવ સામે આવ્યો છે. ડોક્ટર દ્વારા રિસેપ્શનિસ્ટ યુવતીની છેડતી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ સાથે જ લોકો દ્વારા ડોક્ટરને તેની જ ઓફિસમાં ઘૂસીને આ મામલે માર મારવામાં આવ્યો હતો, જે ઘટના CCTVમાં કેદ થઈ જવા પામી છે. હાલ તો આ ડોક્ટર સામે છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો છે, જ્યારે ડોક્ટરને માર મારવામાં આવતા ગંભીર ઈજાના પગલે આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો. મળતી માહિતી પ્રમાણે કતારગામ વિસ્તારમાં રહેતી વીસ વર્ષીય યુવતી કાપોદ્રા વિસ્તારમાં આવેલા એક્સરે અને સોનોગ્રાફીમાં રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરે છે. યુવતી રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરીને પરિવારને આર્થિક મદદ થઈ રૂપ થઈ રહી છે. આ યુવતીએ સરથાણા વિસ્તારમાં ફ્લોરલ વુમન હોસ્પિટલ ચલાવતા ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર પ્રતિક માવાણી સામે છેડતીની ફરિયાદ નોંધાવી છે. ડોક્ટર દ્વારા હાથ પર કિસ કરીને છેડતી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
छेड़ती का आरोप रखा गया है, किस तरह की छेड़ती थी और क्या फरियाद दाखिल की गई है?
अ, कल तारीख उनतीस जनवरी को कापोद्रा पुलिस स्टेशन के विस्तार में अ, फ्लोरल वुमेन्स हॉस्पिटल में अ, डॉक्टर प्रतीक मवानी जो गायनिकोलॉजिस्ट हैं, उनके खिलाफ एक छेड़ती का गुना रजिस्टर हुआ है। इसमें धारा बीएनएस की चौहत्तर और पचहत्तर टू के तहत दर्ज किया गया है, छेड़ती का आरोप लगा है और इस मामले की तपास जारी है। अ, हमने स्टेटमेंट रिकॉर्ड किया है और अभी हम बाकी CCTV फुटेज और बाकी शाहिद के बिहाफ पे हम स्टेटमेंट रिकॉर्ड करके आगे इन्वेस्टिगेशन कर रहे हैं।
सर, कैसे छेड़ती की थी, किस तरह का एलिगेशन है महिला का?
महिला का एलिगेशन ये है कि अ, उन्होंने कुछ बोलचाल की है और कुछ टच किया है, तो इसके बिहाफ पे हम।
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.